આગળ નથી દેવાતો મમ્મીથી.
દેવાઈ ગયો, દેવાઈ ગયો.
હાલ તો હવે બેસી જાઓ. આવ્યો?
હા, આવ્યો. બગડેલો નથી, કૂણો છે અસલ. જો
એ હા,
છે ને. ના ના, આમ તો લીમડા જ છે, એમનો નથી જવું.
તો આમ થઈ જા, ગાડીમાં આપણે આમ જ પડી જા સીધી આમ જા.
આમ સીધા નીકળી જાય. હાલ, આમ સીધા જ નીકળી જાય. લીમડા છે, લીમડા ખોટી નથી થવું. હાલ
હો બાલટી, હું કે મોજમાં? તો જય દ્વારકાધીશ, જય મા મોગલ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો ફરી એકવાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં અને હું ખુદ સ્વાગત કરી. તો આજ નેવરા બેઠા અહીં ઘેરે અને મમ્મી કે ક્યાંક ફરવા જાય, મેં તો કંઈક જોયું નથી, તો ક્યાં જવું?
હાલો, આજ નાગબાઈ મંદિર ધારા જઈ.
તો નાગબાઈ મંદિર મમ્મી ક્યાંક કહે, આમ ક્યાંક દ્વારકા હાઈવે માથે મસ્તીનું નાગબાઈ માનું મંદિર છે, ત્યાં ક્યાંક કીએ છે. તો હજી ત્યાં હે ને ઉઠ્યો છું, એ નાહી ધોઈને ફ્રેશ થઈ લે ને પછી આપણે જાય. અને હજી અહીંયા જો ભેહાણ પડ્યું, આ જોતા ભેહાણ પડ્યું એમને બધું.
એ તો પડ્યું હોય તો આવીને કરી લેશું. હાલો ને, આપણે ટાણે બધે જી આગી વેલેરા.
આથી તો હવે છે ને હું પેલા નાહી લઉં, તમે શેઠ સુધી બ્લોગમાં બન્યા રહેજો. બહુ મસ્તીનું મંદિર છે ને હું મમ્મી બે છે ને નવરા બેઠા હોય ને તો નીકળીએ. તો પેલા છે ને નાહી લઈ. હાલો તો ફૂલ સ્પીડમાં છે ને હું નાહી અને થઈ ગયો છું કમ્પ્લેટ. અને અહીંયા હજી કામ બધું બાકી પડ્યું છે, અહીંયા હજી કામ બાકી પડ્યું છે.
હાલો નીકળીએ, કામ હું આવીને કરી લઈશ.
હાથી તો હાલ જરા છે ને વાર સુકાવી લઉં એટલે કંઈક રૂપારો લાગુ. આમાં કેવો સીન આવે છે? ચાલો તો ગાડી બહાર પડી કાઢવા જવાની. હાલ તારે કઈ વાર નથી ને?
ના, મારે કઈ વાર નથી હવે. તારે વારે કેટલી વાર હોય એ નીકળવાનું.
ચાલો તો હવે નીકળીએ. હાલ તો હવે હું છે ને બૂટ પહેરલો, હવે કઈ વાર નથી ને?
ના, હવે વાર નથી. હવે બૂટ પહેરલા નહીં.
ભલે તો આ મોબાઈલ આમ પકડ એટલે હું છે ને ત્યાં બૂટ પહેરી લઉં. ચાલો એટલે હવે તને આવડીએ બનાવતા વ્લોગ.
મને શું આવડે?
હવે ગાડીની ચાવી અરે છે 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 છે. ચાલો તો આને આને ખીચામાં રાખી દો મારી ચાવી અટાણે, બરાબર? હા
હા, તો રાખી દે ને, ખિસ્સામાં જ રાખી દે વળી.
હાલ તો કલો ચાલુ. આગળ નથી દેવાતો મમ્મીથી.
દેવાઈ ગયો, દેવાઈ ગયો.
હાલ તો હવે બેસી જાઓ. જો હવે તમને વિશ્વાસ આવી ગયો ને, અમે જ્યાં આવીને ત્યાં ફાટક બંધ જ હોય આરામ. તો તડકો એવો પડે, ઘડીક વાર ઊભું જ જોઈએ. હવે મેં કે આલીએ નહીં. અહીંયા પુલનું કામ ચાલુ છે. જો પુલનું કામ એ કેદીનું ચાલુ છે, કેદી બને હવે.
કોઈ રહેતું નથી લાગતું આ બાજુ. તો પૂગી ગયા અહીં મંદિરે. હા કર લે દર્શન. હા બહુ કહેતી હતી ને જાવું જાવું.
હાલો દર્શન કરી લઉં. હાલ તો અહીંયા દર્શન કરી લઈએ આપણે.
હા બંધ લાગે છે.
કોઈ રહેતું નહીં.
કેમ છે ગાયું છે ને? હવા ભારી આવે અહીં. હમ ખોલી નાખ.
ખુલશે?
હા ખુલશે ખોલ.
તાળું મારું નથી. જય.
પેલી હજાર કે
હા, પેલી વાર જ આવી હો.
છે તો મસ્ત. એમ તો એમ તો હું આવ્યો હતો પણ ખાલી વિડીયો બનાવવાને એકાદ બે વાર આવ્યો હતો અને ખાલી ફોટા ને પાડ્યા હતા. જગ્યા જબ્બર છે પણ.
જગ્યામાં પેલી વાર આવી એટલે એવું જ લાગે.
હમ હા એ રોડ જાય જો Khambhalia Dwarka highway, main highway road હે ને, ત્યાં થોડુંક જ થાય. આ હે ટ્રેનના પાટા હે. તો હવે આવે ઘડીક વાર બેહી કે જવું છે, શું કરવું?
જરીક વાર બેસી, અહીં બેસવા જેવી જગ્યા છે, જરીક વાર બેસી. એમ કહું કેવાય, હું હાઈ સવાર આરતી ટાણે આવતા હોય ને એવું લાગે. પૂજારી ગમે હાજી સવારે વેલા આવે ખાઈ.
ના કોક રહેતું થાય છે જો મકાને, જો અંદર ગાડી પડી દેખાય એ રે જો
હમ હા, કોક રહેતા તઈ છે પડી જોવા.
અહીંયા કોક જો હશે તો ખરી. એક વાંય ગાડી પડી જો ઓલી બાજુ, આ ચબૂતરા બાજુ.
હમ ત્યાં એક ગાડી પડી છે.
અહીં બેહ ને તો અહીં બેહ. હે આહા બે હા બે.
એ બેઠા દેખ આવ્યા.
હમ તો હવે દર્શન કરી અને ઘડીક વાર આરામ કરીને બેસી પછી જાઉં ઘર બાજુ. કેમ કે આજ તો કંઈ જાજી તો ફરવા નતા આવ્યા, ખાલી નવરા બેઠા હતા ને, એટલે મેં કીધું મંદિર જાય તો તમને મંદિર દેખાડું અને અમે દર્શન કરતા આવી. ઘડીક વાર દર્શન કરી લીધા હે, હવે ઘડીક વાર બેસી ગયું, પછી પાછા પાછા નીકળી જાઉં ક્યાંક ચા પાણી પીતા પીતા વયા જાઉં ડાયરેક્ટ ઘેરે. કેમ છે જોયું તો બાકી જગ્યા અહીં આવ્યા આમ પહેલી વાર, ગામમાં ને ગામમાં છે ને તોય પહેલી વાર જ આવ્યા. બોલો મમ્મી તો આટા મારે જો, મમ્મીને બહુ ગમી આ જગ્યા, મસ્ત મસ્ત છે. અહીંયા ખબર નથી ને કે વહેલી આવવાની જરૂર હતી,
હવે સર જગ્યા તો આપણે અજાણમાં છે, કેદીના આવ્યા નહોતા કોઈ દી, પેલી વાર આવ્યા છે, પણ જગ્યા અસલ આવવા જેવી મસ્ત છે. કેવી હે ખબર નહોતી, નકર તો વેલા આવત આપણે.
એટલે જ કહું છે. જગ્યા બહુ મસ્તીની છે, પવન બવન મસ્ત આવે. હમણાં આટા મારી ઘડીક.
ભાઈ કેવો બગીચો,
હમ મોગરો મોગરો કેવાનું ઝાડ છે ઓલું?
ચંપો
ચંપો મોગરો
ચંપો. આ હા એ ચંપા, હા એ ધોરા ફૂલ ચંપાના છે.
ચંપો કહેવાય. ધોરા ફૂલ આવી ગયો. એ હમણાં તો કઈ છે ને, હમણાં તો ખોટા આવ્યા આપણે. હમણાં તો કઈ છે નહીં,
રાયણનું આ રાયણ છે. આ
ખાવાની આવે,
હા બૈડા મોલા ના આવે, રાયણું થાતી હોય, રાયણનું જાડવું છે.
ખાવાની આવે જ ને.
હા ઈ ઓલી પીરી પીરી ના આવે.
હા
હા ઈ હા ખાટી ખાટી આંબલીના કાતરા છે.
હા તો હમણાં કઈ છે નહીં,
હાલ જઈ જઈ.
એવું થોડું
હા એ દેખાય જો,
કાંઈ તરા નથી
છે છે
છે. દેખાય દેખાય તો હે આ
આ દેખાય જો છે ને.
પુગાય નહીં.
કઈક કોશિશ કરશું, પૂછ્યું બીજું હું.
આહા સારે પણ એ ઓલા બહુ લાગે હો માં, બગડેલા હે,
હે હવે એટલે પાકી ગયા છે.
એટલે જ બગડેલા હે, ઓલા ખાવા જેવા નથી.
હા એ ઓલા સુમાહાના ફાલના છે એટલે પાકી ગયા છે, પણ તોય અમુક હલામાં નીકળશે.
હા
હાલ ને કોશિશ કરીએ જો ભૂગાઈ તો.
જયારે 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 આ હે ને જો આ આ ખાવા જેવું હે જો,
હા જો આ ઈ મસ્તીનો છે.
એ પુગા હે નહીં પણ. હા આ રે અહીંયા હે કઈ હાલતા, આ નીચે જ છે. આમાં તો હજી આવ્યા જ નથી.
ના આમાં નથી ભાવે, આમાં તો ક્યાંય નથી. હજી કોર આવે છે જો, હવે આ કોરે છે, હવે આવશે.
ઉમાં જ છે. હાલો ઉમાં પુગાય તો ટ્રાય કરી, આમાં તો આવ્યા જ નથી, કઈ હે જ નહીં, કાતર જ નથી.
એક મારીને ટ્રાય કરું.
મરશે. હાલ ફૂગાઈ ગયો, એ ફૂગાઈ ગયો, ફૂગાઈ ગયો એક.
આ આવી ગયો. હાલે પકડ, એક જ ઠેકમાં આવી ગયો.
લાવ પકડો હાલ. હજી એક આની કોર ક્યાંક હોય તો જોઈ લઈએ હમણાં.
જા જા, હેરા ખરી પુગાવવાના છે.
હેર્યો હેર્યો ફૂગાઈ જા.
એ તો પણ નહીં હોય, બગડેલો હે. આવ્યો
હા આવ્યો, બગડેલો નથી, કૂણો છે અસલ. જો છે ને,
એ હા, તો ખાઈ જાય વાત ઉપર.
ખાઈ
એ તો મસ્ત હવે. હા,
હજી આવ્યો. ક્યાં નીકળ્યા? ખૂણા ખૂણા છે મસ્તી ના.
તૂટે એટલે તોડી જ લે. પુગા અમુક પુગા હે ને ઉપર હે ને ઉપર નકર મસ્તી ના હે.
હવે નથી ફુગાતા.
ઉપર જો વાહન મસ્તી ના.
હા હવે નથી ફુગાતા.
હા રાજા કે બેવું હે, જાવું હે બેવું હે.
આમાં જે જરીક ખુમરો મારે
આમનું કઈ છે ને, આમથી આમ જાય પછી ધીમે ધીમે નીકળી.
આમણું નથી કઈ. ના ના આમ તો લીમડા જ છે, એમનું નથી જવું.
તો આમથી જા ગાડીમાં આપણે આમ જ પડી જા સીધી.
આમ સીધા નીકળી જાય.
આમ જા,
હાલ આમ સીધા જ નીકળી જાય. લીમડા છે, લીમડામાં ખોટી નથી થવું. હાલ ને
હવે ગાડી એમાં જ પડી હું.
આ તો સીધા આમ ગાડી જ નીકળી જાય.
એ આ હે મંદિર.
ઉભો રે જોઈ લઉં. દાડામાં આવ્યા, દાડામાં નથી ને
દાડમ ના હોય એટલામાં ના હોય દાડ.
ફૂલ આવ્યા છે હજી તો.
હવે આવ્યું હે. બિલી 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 હે કામ હે.
બીલી
હા, પાન જાણે અલગ નથી લાગતા.
બીલી જ છે, ઝીણી બીલી છે.
હા હા હા, પાન ને પેલી વાર જોઈએ એટલે.
ઝીણા ઝીણા પાન છે. જા રહ્યા બીલા એરિયા જો, આમ જોઈ લે છે ને
હા,
બીલા હે.
હાલ તો હાલ, હવે નીકળી. બપોર થઈ ગયો, તડકો થઈ ગયો. ઓય તડકાનું ક્યાંક જાવું ને એટલે ભાઈ માથાને ઘા થાય. હાલો જાઉં ઘેર જાઉં.
હા હાલો હવે ઘેર જઈએ, તડકો છે.
હવે બે કલાક છે ને કાઢી આવ્યા, રખડતા આવ્યા કે હક નતું થતું. હવે બે કલાક ટાઈમ નીકળી ગયો. હવે ઉગી ગયા હું ઘેરે, હવે એડિટિંગ કરી લેવું ને તાતા વળી બે કલાક નીકળી જાય. અને હવે તું શું કરે? હાવ નવરી હો? નવરી હો
હા, હું નવરી છું. હા, કામ છે કે?
તો ચા બનાવી પીરા, બીજું શું ચા?
હાલો, હું ચા કરવા જ જાઉં.
દૂધ શેક લેવા જવાનું છે?
ના, દૂધ પડ્યું છે, હું ચા બનાવી લઉં.
આ તો જ્યાં ચાલો તો હું છે ને ઘડીક એડિટિંગ કરી લઉં અને તમે આવા નવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, લાઈક કરવાનું ભૂલજો નહીં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.